લોકો નારાજ થયા છે. લેખિત અરજી સાથે પહોંચ્યા છે લોકો નગરપાલિકા ખાતે, જ્યાં ગામ લોકોએ સમસ્યાઓના ઉકેલ માટે કરી છે માંગ. નગરપાલિકા હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા. સમસ્યાઓનો હલ નહીં ને વેરામાં વધારો કર્યાનો આરોપ કરવામાં આવ્યો છે. ગામ લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો, જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જનતાનો આક્રોશ સામે આવ્યો છે.
સોમવારના રોજ નગરપાલિકા વિસાવદર દ્વારા જે વેરાનો રાક્ષસરૂપી વધારો કરવામાં આવેલ છે, આ વેરો નાબૂદ કરો. સૌ જનતા સાથે મળીને ત્યાં જઈએ છીએ અને નગરપાલિકાએ રજૂઆત કરવાની છે અને આ વેરો નાબૂદ થાય. ઘણાય ઘણાય નાગરિકોને તેમના ઘર પાસે કચરા પેટીનું કલેક્શનનું વાહન નથી આવતું, રોડ રસ્તાઓ નથી, ગટરના કનેક્શન નથી, છતાંય ગટરનો વેરો 500 રૂપિયા વધારી દેવામાં આવ્યો છે. પાણીના સમસ્યાઓ ઘણી બધી છે, પાણીના ટાંકાઓ અપડેટ થયા નથી, છતાંય પાણીના વેરામાં 400 રૂપિયા જેવો આવો વિસાવદરના નગરજનો ઉપર આવો મહત્તમ વેરો વધારેલો હોય, જેને અનુસંધાને આજ વિસાવદર નગરજનો સૌ સાથે મળીને નગરપાલિકાએ રજૂઆત કરવા જઈએ છીએ. અસ્તુ, જય હિન્દ.
25ના રોજ વિસાવદરના શહેરના નાગરિકો તેમજ આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા થોડી વાર પહેલાં વિસાવદર નગરપાલિકાની અંદર રજૂઆત કરવા માટે આવ્યા હતા. એ રજૂઆત અમે શાંતિથી સાંભળી અને ટૂંક સમયની અંદર જે રજૂઆત આવી છે એને કર્મચારીને આદેશ.